શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો સવારમાં જો ઉઠીને પહેલાં તમે બધા ચા પીવાનું જ કામ કર્યું. પછી વરસાદ ચાલુ હતો એટલે ઢોરનો સારો તો ઢાંકવો પડે ને, એટલે જો ઢોરનો સારો ઢાંકવાનું કામ કર્યું. વરસાદ હોય એટલે આ બેનો તો હાંસવા બહુ ભારે પડે, કેમ કે ઘરમાં ને ઘરમાં બરાબર તો ક્યાંય જવાય નહીં. પછી તો જો આ બે મસ્તી કરવાનું ચાલુ કર્યું. પછી તો આપણે માંડવી ફોલવાની હતી, એટલે જો હું ઢારે માંડવીનો ઢગલો કર્યો હતો એમાંથી આપણે જો કાથરો ભરી લીધી. પછી તો જો આ બધા માંડવી ફોલવા બેસી ગયા. પછી તો અમને બધાને ભૂખ લાગી હતી, એટલે જો માંડવી થોડુંક ફોલાય તેમાંથી આપણે બિયા લઈને તરવા માંડી ગયા. પછી જો બિયા તરાઈ ગયા પછી એમાં તમે ખાંડ, મીઠું, ચટણી માથે ચાટી દીધું અને આપણો ચેવડો થઈ ગયો તૈયાર. અને પછી તો અમે બધા તો માંડવી ફોલવા મૂકવું પડતું અને પછી બધા ચેવડો ખાવા માંડી ગયા. અને બધાને જો ચેવડો ખવાઈ ગયો પછી તો પાછા પોતપોતાના બધા કામે લાગી ગયા, બધા માંડવી ફોલવા પાછા વળગી ગયા એમ. અને પછી માંડવી ફોલાઈ ગઈ એટલે ક્રિશીભાઈ તો જો ફોતરાનો ઢગલો કરતો બધો ભેગો કરીને નાખવા વળગી ગયા. તો મારા આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.